માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો. તો આપણો આજનો વ્લોગ સ્ટાર્ટ થઈ જાય છે ને આપણે બનાવવાની છે આજે દાળ ઢોકળી. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો અને વીડિયો સ્કીપ ના કરતા પૂરો જોજો વીડિયો, તો તમને પણ મજા આવશે. અને સ્કીપ કરશો તો અડધા મસાલા નાખવાના તમારા રહી જશે, એટલે વીડિયો પૂરો જોવાનું ભૂલતા નહીં. ચલો તો મિત્રો, આપણે ઢોકળી કરવા માટે આપણે ઘઉંનો લોટ ચારી લેવાનો. એમાં ઘઉંનો જ લોટ હોય તો ઘઉંનો લોટ થોડો આપણે લેવાનો હોય, એ પ્રમાણે આપણે દાળ.
સરસ જો. અને લીલું મરચું એક નાખવાનું છે. લીલું નહીં પણ આવું છે થોડું, તે આવું ચક નાખીએ આપણે કર્યું હોય તો. ગામડાની દેશી દાળ અમારી નહીં બે.
હમ.
હવે આને થોડી ઉકળવા મેકીશું થોડી વાર, તો અંધી વીડિયો અંદર બન્યા રહો. મીઠું. તો મિત્રો, તમને આ તો ખબર જ હશે કે આપણે ઢોકળીને વણવી પડે. એ લોટ બાંધેલો છે, વણી અને એના આપણે સરસ મજાને આપણે એના કટકા કરી કાઢવાના છે, એને ટુકડા કરી અને એને આપણે નાખવાની છે. તો વિડીયોની અંદર બન્યા રહો. પહેલાં હું બધી એક સાથે બધા, તો એમ કે આપણે એક સાથે ટુકડા કરેલા હોય તો એમ કે ફટાફટ અંદર નાખી દેવાય, એકી સાથે બધી ચડી જાય, નકર થોડી થોડી નાખવા જઈએ તો ચડે નહીં સાથે. એટલા માટે આપણે બધી જ કટિંગ કરી લીધી છે અને પછી આપણે નાખવાની છે.
છૂટા પાડી મેલવાના ને.
તું આવજે સાસ લેતી આવજે.
મને પેલી લાઈ આવતી નહીં સાસ પેલા તો અહીં પેલા ગુરુ દવે મામા.
કના તો માર ખવડાવવાની.
હમ એ રે હારી બને છે.
લીયા.
આટલી બની હો ઢોકળી.
તો મિત્રો, આપણે આ ઢોકળી જો આવી રીતના કટિંગ કરી દેવાની છે અને આ દાળ ઉકળી ગઈ છે, તો હવે આપણે અંદર નાખી દઈશું એટલે ફટાફટ બફાઈ જાય. દાળ ઉકળે પછી જ આ ઢોકળી નાખવાની છે, કારણ કે કારણ કે ઢોકળી આપણે ઉકળ્યા વગર નાખીએ દાળ તો નીચે ચોંટી જાય છે, એટલે પહેલાં ઉકળવા દેવાની છે, પછી આપણે નાખવાની છે. જો દિયા રોટલી ચડવા હો, આ જે વધેલી જે ઢોકળીની હતી એને અમે રોટલી બનાવી દીધી છે. અને આ બાજુ તેલ કઢાઈમાં નહીં મૂક્યું, પણ તપેલીમાં મૂકી દીધું. અને આપણે એમાં નાખવાનું છે રાઈ, જીરું અને જો આ લીમડો તૈયાર કરી દીધો છે મીઠો, ને આ લીંબુ ને આ મિર્ચ. देखो, ये सब डालना है दाल में, dal dhokli में ये सब आएगा। अब नाखेंगे थोड़ी सी हल्दी, इससे टेस्ट अच्छा अच्छा आएगा। અને હવે નાખીશું આપણે લેબડો અને હવે નાખીશું આપણે મરચાં. હવે કરીશું વઘાર. ઠમ્મા દઈને થઈ જાય છે. જો જો અમારો વઘાર આવો હોય. હવે આને લઈ લઈશું અને આમાં જ આપણે વેડવાનું છે. જો અમે આવી રીતના વઘાર કરીએ, તમે કઈ રીતે કરો એ કમેન્ટમાં લખજો. તો બે મિનિટમાં અમારી દાળ ઢોકળી રેડી થઈ જશે. ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહો તમે. થોડી વાર ચડવા મૂકવી પડશે. જો મિત્રો, આપણો ઢોકળી રેડી કરી દીધી છે, દાળ ઢોકળી આવી કંઈક લાગે જો દેખામાં. એના પપ્પા આવતા નથી રે. જો આપણી દાળ ઢોકળી રેડી છે, એકદમ મસ્ત ફેન્ટાસ્ટિક. જો ઢોકળી રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટની અંદર લખજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ફોલો કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ પણ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવો વિડીયો તમારા સુધી વહેલો પહોંચી જાય. અને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.